માટે હું આમંત્રિત કરીશ શિક્ષક શ્રી વિપુલભાઈ પરમાર સાહેબ.
આજના શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ 2025 અંતર્ગત આપણી શ્રી જલાલપુર પ્રાથમિક અને માધ્યમિક શાળામાં યોજાઈ રહ્યો છે, ત્યારે આપણી શાળામાં પધારેલા મુખ્ય પદાધિકારી શ્રીમાન રાજુભાઈ ચૌહાણ, ચેરમેન કારોબારી સમિતિ બોટાદ, તાલુકા પંચાયતમાં સામાજિક ન્યાય સમિતિ ચેરમેન પ્રતિનિધિ સોમાભાઈ, આપણા ગઢડા તાલુકાના મામલતદાર શ્રી વાળા સાહેબ, તાલુકા પંચાયતના સદસ્ય શ્રી તખુભાઈ, આપણા ગામના સરપંચ શ્રી પંકજભાઈ, ઉપસરપંચ શ્રી તેમજ એસએમસીના અધ્યક્ષ શ્રી એવા લાલજીભાઈ સિંધવ, ગામના આગેવાન શ્રીઓ, વાલીશ્રીઓ, ગામના પ્રબુદ્ધ નાગરિક ભાઈઓ તથા બહેનો, દાતાશ્રીઓ અને મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, ભાઈઓ તથા બહેનો, આજે અષાઢી બીજ છે, એમની પણ શુભકામનાઓ. સાથે સાથે સહકાર સૌનો મળ્યો, સફળ આ કાર્યક્રમ થયો, હૃદયપૂર્વક આભાર સૌનો જેમનો સાથ અમૂલ્ય રહ્યો. વર્ષ 2003માં નર્મદા જિલ્લાના ડેડિયાપાડા તાલુકાના પીપલોદમાં પહેલો શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ તત્કાલીન મુખ્યમંત્રી અને વર્તમાન ભારતના યશસ્વી અને લોકપ્રિય માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીજી દ્વારા શરૂઆત કરવામાં આવી હતી. છેલ્લા 2 દાયકાથી ગુજરાતભરમાં ચાલતા આ શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ થકી શિક્ષણ ક્ષેત્રે રાજ્યભરમાં ઘણી સિદ્ધિઓ આપણે મેળવી ચૂક્યા છીએ. ત્યારે કહેવાનું મન થાય, भाव की तस्वीर होती है कलम, युद्ध में शमशीर होती है कलम, ए कलमकार कलम को संभल के चला, राष्ट्र की तकदीर होती है कलम, राष्ट्र की तकदीर होती है कलम। बिना मेहनत के हासिल ताज नहीं होते, मेहनत कश लोग बहाने बाज नहीं होते, ढूंढ लेते हैं अंधेरे में भी मंजिल अपनी, क्योंकि जुगनू किसी रोशनी के मोहताज नहीं होते, जुगनू किसी रोशनी के मोहताज नहीं होते। મિત્રો, શાળા પ્રવેશોત્સવ સાથે જોડાયેલો શબ્દ કન્યા કેળવણી મહોત્સવ એ સ્ત્રી શિક્ષણની હિમાયત કરે છે, કારણ કે સ્ત્રી એક નહીં પણ બે પરિવારોનું પોષણ કરનારી નારાયણી છે. છેલ્લા વર્ષોમાં આપણે જોઈ રહ્યા છીએ કે ગુજરાત કે ભારતમાં સ્ત્રીઓ પુરુષ સમોવડી કે તેનાથી પણ આગળ વધી ગઈ છે. તાજેતરમાં જ હમણાં 2025ના યુનિયન પબ્લિક સર્વિસ કમિશનના સિવિલ સર્વિસના જે રિઝલ્ટ આવ્યા છે, પરિણામો, જે ભારતની અને દુનિયાની અઘરી પરીક્ષા ગણાય, એ પરીક્ષામાં જોઈએ તો શક્તિ દુબે નામની એક સ્ત્રી મહિલા છે ઉમેદવાર, આખા ભારતમાં ઓલ ઇન્ડિયા રેન્કમાં ફર્સ્ટ નંબરે છે શક્તિ દુબે. તો આ કન્યા કેળવણી મહોત્સવ આપણે જે અર્થમાં ઉજવીએ છીએ, સાથે જોઈએ મિત્રો તો આખા ભારતમાં પ્રથમ નંબરે પાસ થયા, દ્વિતીય નંબરે પણ એક મહિલા Harshita Goyal, all India rank second rank.
અને તૃતીય નંબરે છે અર્ચિત ડોંગરે નામના પુરુષ ઉમેદવારને સફળતા મળે છે. મિત્રો, ટોપ 7, પહેલા 7 નંબર યુપીએસસી સિવિલ સર્વિસના પરિણામમાં આપણે જોઈએ તો 4 મહિલાઓ છે અને 3 જ પુરુષો છે. છેલ્લે છેલ્લે ભારત પાકિસ્તાન સંઘર્ષ સમયે પણ જ્યારે ઓપરેશન સિંદૂરના પ્રેસ બ્રીફિંગમાં પણ ભારતીય વિદેશ સચિવની સાથે બે વીરાંગના મહિલાઓને આપણે જોયા હતા, જેમના નામ હતા એક કર્નલ સોફિયા કુરેશી અને બીજા વિંગ કમાન્ડર વ્યોમિકા સિંહ હતા. મિત્રો, સાથે સાથે આપણા વર્તમાન રાષ્ટ્રપતિ પણ એક મહિલા છે, શ્રીમતી દ્રૌપદી મુર્મુ, જેઓ ભારતનું સર્વોચ્ચ પદ છે એ સંભાળે છે. આ પ્રસંગે કહેવાનું મન થાય કે ગીત ઓર ગઝલ મેં શ્રૃંગાર હે નારિયા, વક્ત આ જાએ તો તલવાર હે નારિયા, હાથોં में चूड़ी देखकर कमजोर ना समझो, रावण की लंका फूकने को अंगार है नारिया, रावण की लंका को फूकने को अंगार है નારિયા. મિત્રો, શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ થકી સરકાર શ્રી શિક્ષણનો વ્યાપ વધારવાના આ પ્રયત્નો ખૂબ આવકારદાયક છે. શિક્ષણ અને સંસ્કાર આપણી જિંદગીના મૂળ મંત્ર છે. શિક્ષણ આપણને નમવા નથી દેતું અને સંસ્કાર ક્યારેય પડવા નથી દેતા. સમય અને શિક્ષણનો સાચો ઉપયોગ માણસને ઝડપથી સફળ બનાવે છે. આજના સમયમાં એ વાત ખૂબ પ્રાસંગિક છે કે જો તમે પુસ્તકોનો હાથ પકડી લેશો તો ભવિષ્યમાં કોઈના પગ પકડવાનો વારો નહીં આવે. કહેવાય છે કે જો તમારી પાસે 2 રૂપિયા હોય તો એમાંથી 1 રૂપિયાની રોટલી અને 1 રૂપિયાનું પુસ્તક લેજો. રોટલી તમને જીવિત રાખશે અને પુસ્તક તમને જીવતા શીખવાડશે. મિત્રો, શિક્ષણ માટે કહેવાય છે કે શિક્ષણ એ સિંહણના દૂધ જેવું છે, જે તેને પીવે છે તે સિંહ જેવી ગર્જના કરે છે. સંસ્કૃતમાં પણ કહેવાયું છે, વિદ્યામ દદાતિ વિનયમ વિનયાદ યાતિ પાત્રતામ પાત્રત્વાત ધનમાં પ્રાપ્નોતિ ધનાત ધર્મમ તતઃ સુખમ. અર્થાત વિદ્યા એટલે જ્ઞાન આપણને વિનમ્રતા આપે છે, વિનમ્રતાથી યોગ્યતા આવે છે, યોગ્યતાથી આપણને ધન પ્રાપ્ત થાય છે, ધનથી ધર્મના કાર્યો કરી શકીએ છીએ અને તેનાથી આપણે સુખ પ્રાપ્ત કરી શકીએ છીએ. મિત્રો, છેલ્લે કહેવા માંગીશ, કામ કરો એસા કે પહેચાન બન જાએ, કામ કરો એસા કે પહેચાન બન જાએ, કદમ રખો એસે કે નિશાન બન જાએ, બંધ કરો કિસ્મત કો હરદમ કોસના, જીવન એસે જીયો કે મુકામ બન જાએ, જીવન એસે જીયો કે મુકામ બન જાએ. ना हम सफर से निकलेगा, ना हम नसी से निकलेगा, हमारे पाँव का कांटा खुद हम ही से निकलेगा। ए जमी मुझे एड़िया रगड़ने दे, मुझे मालूम है पानी यहीं से निकलेगा, मुझे मालूम है पानी यहीं से निकलेगा। ફરી એક વખત મિત્રો, શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ અંતર્ગત આપણી શાળામાં પધારેલા બધા જ માનવંતા પદાધિકારી શ્રીઓ, મહાનુભાવો, ગ્રામજનો, આગેવાન શ્રીઓ, વિદ્યાર્થી ભાઈઓ બહેનો, વાલીઓ, આપ સર્વેનો ફરી એક વખત ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ કે આપણી શાળામાં આજનો આ કાર્યક્રમ ખૂબ સફળ સાબિત થયો છે. આપ સર્વેનો ફરી એક વખત શાળા પરિવાર વતી ખૂબ ખૂબ આભાર.